તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના રાજપુર અને તુલસા ગામના શિવારમાંથી પસાર થતા નાળા અને બનેલ ચેકડેમથી થતા જમીન ધોવાણ તથા ઊભા પાકોનું નુકસાન થતું હોવાથી જે બિનઉપયોગી ચેકડેમને દૂર કરી યોગ્ય પગલાં લેવા કુકરમુંડા તાલુકા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કુકરમુંડા તાલુકાના રાજપુર ગામના ગ્રામજનો અને ખેડૂતોએ જણાવ્યું હતું કે રાજપુર અને તુલસા સીમમાંથી જે નાળું પસાર થાય છે તેના ઉપર ચેકડેમ અગાઉ ચારથી પાંચ વર્ષ પહેલા બનેલ છે. તેના પુરાણ થવાથી ચોમાસામાં પાણી ઓવરફ્લો થતાં બંને સાઈડથી પાણીનું વહેણ બદલાતા ખેતીની જમીનનું ધોવાણ તેમજ ખેતીમાં ઊભા પાકોને નુકસાન કરે છે. તેમજ તુલસા ગામમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે ઘરવખરી સામાન તેમજ પશુધનને નુકસાન ભોગવવું પડે છે. દર વર્ષે મૌખિક રજૂઆત વહીવટતંત્રને કરવામાં આવે છે. વહીવટતંત્ર આવીને ફોટા પાડી જાય છે અને યોગ્ય પગલાં લેવા માટે સહાનુભૂતિ દાખવે છે, પણ ના તો નુકસાનની ભરપાઈ આપવામાં આવે છે કે યોગ્ય પગલાં ભરવામાં આવે છે, જેથી ન્યાય ખેડૂતોને મળતો નથી. જેથી રાજપુર અને તુલસાના ગ્રામજનોએ આ વર્ષે ચેકડેમને તોડીને યોગ્ય નિકાલ કરે તેમજ યોગ્ય કાર્યવાહીની બાહેંધરી આપવામાં આવે. જો આમ ન કરવામાં આવશે તો ભવિષ્યમાં ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી છે.
રવિભાઈ વસાવા, આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડાના પ્રવક્તા તરીકે મારી જવાબદારી છે. આજ રોજ અમે આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડા દ્વારા કુકરમુંડા તાલુકાના મહેરબાન મામલતદાર સાહેબશ્રીને અને કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે એક આવેદન સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં અમારી માંગ છે કે જે રાજપુર ગામના અને તુલસા ગામના જે ખેડૂતો છે અને જે ગામજનો છે એમની એક જ સમસ્યા છે કે જે તુલસા અને રાજપુર ગામ વચ્ચે એક નાડું પસાર થાય છે ઉપર, હા ઉપર નાડું નાડું પસાર થાય છે અને જેમાં ઉપરવાસમાં એક ચેકડેમ બનાવવામાં આવ્યો છે.
ઉપર વિસ્તાર.
તો એ ચેકડેમના લીધે રાજપુર ગામ અને તુલસા ગામમાં પાણી વધુ પડતું પાણીનો આવે છે તો ઓવરફ્લો થઈને ગામમાં ઘૂસી જાય છે, જેના લીધે ઘરોને પણ નુકસાની થાય છે, ઘરમાં મૂકેલું ઘર વખરી સામાનને પણ નુકસાની થાય છે અને સાથે સાથે એ વિસ્તારમાં એ શિવારમાં આવેલા તમામ ખેડૂતોના ખેતરનું પણ નુકસાન થાય છે, જેને જેવી રીતે કે માટી ધોવાણ થાય છે અને જે ઊભા પાકો હોય છે તો ઊભા પાકોને પણ નુકસાની થાય છે. તો એ માટે અમે આ એ સમસ્યાનું નિરાકરણ આવે એ બદલ અમે એક આવેદન સુપ્રત કરવામાં આવ્યો છે.
શું માંગ કરવામાં આવી છે?
અમારી માંગ છે કે જે નાડું પસાર થાય છે, નાળા પર જે બિનઉપયોગી ચેકડેમ બનાવવામાં આવેલો છે તો એ ચેકડેમને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે, જેથી કરીને આ પાણી જ્યાંથી ઓવરફ્લો થઈને પાણી જે આજુબાજુ વડફડાય વડફડાય છે તો એ પાણી વડફડાઈને સીધું નીકળી જાય, તો જેના લીધે ગામજનોને આ સમસ્યાનું નિરાકરણ થાય.
કેટલાક વર્ષોથી આ ચેકડેમ બનાવવામાં આવ્યો છે?
લગભગ ગ્રામજનોના જણાવ્યા મુજબ પહેલાં તો પાણી નહીં આવતું, તો પાંચ છ વર્ષ પહેલાં જે ચેકડેમ બનાવે છે ત્યારથી તે પાણી આવતું થાય છે, એટલે લગભગ પાંચ છ વર્ષથી આ સમસ્યા છે.
નમસ્કાર, મારું નામ કિરણભાઈ અરવિંદભાઈ પાડવી, ગામ તુલસા. અમારે રાજપુર અને તુલસાના વચ્ચે જે નાડું બનાવેલું છે એમાં બિનઉપયોગી ચેકડેમ બનાવવામાં આવ્યો છે. ગુજરાતની ને મહારાષ્ટ્રના બોર્ડરમાં એ નથી ખેડૂતને ફાયદો કે નથી પક્ષીને કે નથી પ્રાણીને, એ બિનઉપયોગી ચેકડેમ છે અને એ ત્યાંથી પાણી ઓવરફ્લો થઈને તુલસા ગામમાં આવે છે અને ખેતરોનું બી નુકસાન થાય છે અને ઘરમાં બી એ પાણી ભરાઈ જાય છે. હવે અમે વર્ષોથી સરકારશ્રીને કહેતા છે પણ એનું નિરાકરણ આવ્યું નથી, તો અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે એ ચેકડેમનું નિરાકરણ થાય અને એ ચેકડેમનું નિરાકરણ નહીં થાય તો અમારે ખેતરમાં અને ગામમાં જેટલું પાણી ભરાય છે, જેટલું પણ નુકસાન થાય છે એનું વળતર અમને મળે એવી આશા છે.
કુકરમુંડા તાલુકાના રાજપુર અને તુલસા ગામના ગ્રામજનો આજે કુકરમુંડા સેવા સદન ખાતે આવીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાજપુર અને જે તુલસા ગામ વચ્ચે જે નાળું છે એના ઉપર વિસ્તારમાં મહારાષ્ટ્રના સરહદમાં જે નાળું જે ચેકડેમ બનાવવામાં આવ્યો છે જે બિનઉપયોગી છે, જેને લીધે ચોમાસામાં ઉપરવાસમાં વધુ વરસાદને લીધે ગામમાં પાણી ઘૂસી જાય છે, ખેતરોમાં ઊભા પાકમાં નુકસાન થાય છે અને ગામમાં પાણી ઘૂસી જવાથી ગામના દરેક ઘરોમાં પણ નુકસાન વેઠવી પડે છે. જેથી કરીને ગ્રામજનોએ માંગ કરી છે કે વહેલી તકે એ ચેક ડેમ હટાવવામાં આવે એવી ગ્રામજનોની માંગ છે. કેમેરામેન નીતિન સાથે સુહાસ વડવી, Divyang News, Kukarmunda, Tapi.
Suhas Vadvi, Divyang News, Kukurmunda, Tapi.